તો આપણે સવારમાં જો ફુલઝર નદી બાજુ પહોંચાડી દીધી ભેહું બધીને. તો અત્યારે બધા આવી ગયા ભેહું આપણી. આ સોણ કપિલા કૂતરો છો, ઊભો ના રહ્યો, કેમ કે લાકડી હાથમાં દે ને એમ કે મારશે. તો બધી આપણી ભેહું આવી ગઈ. હવે આવે ને જવા દે ફુલઝર બાજુ. ને ગણપતિ વિસર્જન કરવા બોરા આવે છે, એટલે બપોર પછી આપણે ભેહું એટલે નથી લઈ આવતા સાઈડ, કેમ કે ડીજે વાગે ને ભડકે બહુ ભડકે ખરો, પણ પાછા ડીજે વાળા રાડું દેતા વધારે. ગણપતિ બોરા આવ્યા અહીંયા હજી ચાલુ જ છે. આજકાલ છેલ્લા હે હવે એક બે દીના એ પણ આવી જાય, નકર આવે બહુ બધા આવે. શનિ રવિ તો વધારે આવે હજી. અત્યારે જો બધી ગાયો આગળ થઈ ગઈ છે, આમાં ગઈ નહીં બધી, આ સાઈડ જ ભાગી ગયું. કાંઈ વાંધો નહીં, મેં જવા દઉં એ સાઈડ. આથી આપણું મોર થઈ જાય બની. આજે આવે છે નિરાત નિરાત, જો કેટલા આવે છે નીકળે ખબર પડે પછી. તો જો કાચબો જાય છે, બે છે, એક નથી, બે છે અહીંયા. એક કાંટામાં અહીંયા નીકળે જો અહીંયા બે બે ત્યાં અત્યારે હંતાઈ ગયા છે, માથે બેઠા હતા અહીંયા ઉપર. અત્યારે બે બે અહીંયા કાંટામાં છે, વધારે દેખાય એમ નથી. આમાં ડબલા દેખાતા હશે, જો ખબર પડશે તો અહીંયા દેખાય. અહીંયા છે ડબલાની બાજુમાં. આપણી ભેહું બધી ચાલતી થઈ ગઈ. જો હવે ગાય ગા હમણાં નીકળશે બધી. જો પટ્ટો જ પકડે સીધો આવે અત્યારે બધી.
બિચારા સમજી અને દયા ખાવાનું રહેવા દે બિરાદર, કારણ કે ઈશ્વર તારાથી થવા હે નહીં, અને હવે માણસનું મારે કાંઈ જોતું નથી.
તો આપણી ભેહું છે ને અત્યારે વેલેરી ભાગી ગઈ હતી સવારની આ સાઈડ ફુલઝર બાજુ. અહીંયા જે બપોરે આપણે કરવાના હતા, બપોર સુધી અહીંયા કાઢી. હજી આ નવ સાડા નવ થયા છે, સાડા નવમાં વાર છે થોડી ઘણી. અહીંયા પહોંચાડી દીધી. ચારથી કેમ નથી, કેમ કે કાલે હે ને વાઘ ચક્કર મારી ગયું છે, એટલે મોઢા એટલે નાખીને ભાગતું એને નાખતી નથી કે ભાગા ભાગ આવે, ભલે આવે, પાછી તડકો તપી જાય ને એટલે પાછો ટર્ન મારશે. પાછી સુરત દાદા નીકળતા નથી બહુ.
આપણે બધું જો આવી ગઈ નિરાતે. ઓલી ગાય પણ જો આજે ભેગી ચડી આવી, બંસી નથી આપણી રેઢિયાર. આપણે ખાલી નામ પાડ્યું એનું. જો એ ભેગી ભેગી રખડે અત્યારે. હા ભાઈ બેન, છે કોઈ યાર? છે? ચેક કર. નથી કોઈ ને કઈ દઈએ. આમાં લાપડીમાં કંઈક રખડશે. હવે હવે આપણે અહીંયાથી નીચે ટર્ન મારી દેવાના અમને, કેમ કે આ સાઈડ બાળીઓ આવી ગઈ. અહીંયા તબેલો હતો પણ વીંટાઈ ગયો. એ પછી વીંટાઈને ક્યાં જાય? માથે એક જણો ઘરનો હોવો જોઈએ ત્યાં થાય તબેલા. અનુભવ હે, બધાને ખબર હશે જેને તબેલા રાખ્યો હોય. બધું માણસના ભરોસે થાય નહીં કાંઈ. તો આપણી ભેહું છે ને ચરતી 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 આમને આવી ગઈ ગામની શમશાને, બીજી ક્યાંય નથી ગઈ. અહીંયા શમશાન આવી ગઈ. આ સાઈડ આપણે આ નદી આવે છે ફુલઝર, જે આમને એમ જાય છે. ફુલઝર નદીનું પાણી છે ને શમશાનમાંથી જતું હતું, એટલો વરસાદ હતો. માથે નથી ચડી કેમ ધાર છે. ગામ આ સાઈડ રહી જાય ને આ સાઈડ આપણું ફુલઝર નદી આવે આમને. હવે અહીંયાથી પાછો ટર્ન મારશે એટલે હવે ચરતી ચરતી પાછી ઘર બાજુ. આ પાણી બધું છે ને એઠવાડ આવી ગયું છે અહીંયા સુધી, એટલે આનામાં અંદર આવી ગયું હોય પાણી. તો અહીંયા છે નદી ફરતે. સામે ભેડિયા બનાવી નાખ્યા છે કાંકરી ભાંગવાના. આ બાજુ પાણી આવ્યું હતું ગામનું. ઓલી બાઈ ધાર આવી જાય એટલે વધારે પાણી ઓલી બાઈ વહી જાય, આ સાઈડ ઓછું ચડી શકે. હાલો આગળ હાલો. અહીંયા પેલી ખેરા પહોંચાડી આપણી ભેહું. અને આવતી અડધે જ પાછી ભાગી જતી, કેમ કે ધરાઈ રહેતી. આ તો હવાનો પટ્ટો પહેલાં પકડી લીધો એટલે સીધી આમણી જ આવી. પાછો વાઘ ફરી ગયો હતો એટલે ચરતું નથી. બકરા ફરી જાય એટલે અડે જ નહીં ભેહું. હાલો હવે અહીંયા પાછો ટર્ન મારી દે. હાલો આ બધી ધીરે ધીરે ચખડતી રખડતી સીધી નીકળી જાય આગળ. આ તો આપણે છે ને બોરમાં પાણી જોવા આવ્યા હતા, તો બોર જ માથે ભર્યો છે, જોઈ લ્યો. એમ તો ઊંડું છે થોડુંક, પાંચેક ફૂટ છે, વધારે નથી. જો પાણી માથે ભર્યું છે, કાંઈ કચરો પડ્યો છે દેખાય આપણે. કેમ બાકી આપણી નજર કેમ છે?
અને આપણે પછી નીકળ્યા બહાર, કાઢી લીધો મોબાઈલ, ઉપર જ હતો. અહીંયા થોડુંક દેખાય છે, બહુ નથી દેખાતું. આપણી ભેહું જો બધી કાઢી લીધી આપણે. અહીંયા હવે આગળ સીધો ટર્ન માર્યો. તો આપણે વેન પાછી વાયરી હતી ને, તો અહીંયા બધી પાણી બેહાડવાટું. તો સામે ગણપતિ આવ્યા ઢોલ લઈને, ઢોલ વગાડે તો ભેહું ભડકીને હમણાં ભાગશે બધી, કેમ કે ઢોલનો અવાજથી ભેહું ભડકે વધારે. પછી ઓલા હે ને ગણપતિને જય જયકાર બોલાવતા હતા એટલે ભડકી ગઈ ભેહું બધી. પાણીમાં બેઠે ને ગાયું આપણી આવણી ઊભી છે, તો ઘડીક વાર ઊભી રહેવા દે, બેસવા દીધો. તો ભેહું બધી આપણી નીકળી ગઈ, કેમ કે હજી ગણપતિ વિસર્જન ચાલુ જ છે. ગણપતિ જો આમાં બેહાડેલી છે, પણ તમને નહીં દેખાય, સાઈડમાં છે. બાકી કપડાં ધોવાવાળા, નાવાવાળા ઘણા છે. ને આપણે બેહું સીધે પટા પકડાવી લીધી. જો રાધા આપણી કેમ છે. બાકી બેહું બધી જો વાહે લગી આવે. તો હવે જવા દે પાડાને. જો ભડકીને ભાઈ ગયા બધા. પાણી બેહવા દેવા જતા પણ નતા બેઠી. આગળ નદીમાં બેહાડશું પછી. અત્યારે ઘરે જાય છે સીધી ચરતી ચરતી, હવે ક્યાં નીકળે. તો આપણી ભેહું છે ને બધી પાણીમાં પડી ગઈ, બેઠી છે ત્યારે આરામથી. ઘડીક વાર બેહવા દેવી છે. હવે હું કાઢી જ છે આપણે તો પાણી પીને મેં કીધું આવીએ નિરાતે. હું આ બેહાડી નદીમાં, પણ ગણપતિ વિસર્જન કરવા આવ્યા ને ભાગી આવી. અહીંયા પણ અત્યારે જો પહોંચી આવ્યા છે ગણપતિ વિસર્જન કરવા, ચાલુ જ છે. જો સામે ગણપતિ છે ટ્રેક્ટરમાં, ગણપતિ લઈને આવ્યા છે હજુ. એમાં માણસ ઓછા છે, ભેહું ભડકે નહીં, બધા ભડકે બહુ પાછા. એ આપણે આવ્યા હતા ત્યાં જો હું હતા ગણપતિ વિસર્જન કરવા, સામે ફૂલ્યો છે ને અહીંયા. તો ક્યાં ના હતા એ તો ખબર નથી. ભડકાવી દીધી ને ભેહુંને. આપણી જમના એક જ છે અહીંયા, બાકી નીકળી ગઈ ઘરે લગભગ. તો આગળ ઊભી હશે. ગણપતિ મોટો છે પણ આમાં જે રીતે પાણીમાં આમાં ડૂબી જાય, મરી જાય છે ઘણા માણસ, એવું થયું. દર વખતે એકાદો હોય જ. તરતા આવડતું ના હોય, પાછું પાણી ઊંડું બહુ છે આ નદી, એના હિસાબે વિસર્જન કરવા આવે પણ પોતે વિસર્જન થઈ જાય. તો આ વખતે તો હજી એક કેસ આવ્યા નથી એવા કે ભાઈ ડૂબી ગયું કોઈ. ગયા વર્ષે એકાદ બે આવ્યા તેવા, એના આગલા વર્ષે એક બે હતા. આવી જાહે ધીરે ધીરે, કેમ કે માણસ હજી એને આવા હજી જો ત્યાં વેકેશન પડશે એટલે પછી દિવાળી માથે માણસ હમાહે નહીં. એટલું માણસ ગાડી ધોવા હજી તો શું સર્વિસ સ્ટેશન થઈ ગયા, નકર ગાડી ધોવા જ આવતા માણસ દુનિયાનું, હમાતું નહીં.